નમસ્તે, મારું નામ બામણીયા કિરણ. ટોપિકનું નામ જાતિની ઓળખમાં કુટુંબ, જ્ઞાતિ, ધર્મ, સંસ્કૃતિનો પ્રભાવ. પ્રસ્તાવના. જન્મ સમયે કોઈપણ બાળક તોફાની, જિદ્દી, હોશિયાર કે જુલમી નથી હોતો. તે સામાજિક કે અસામાજિક પણ ક્યાંથી હોઈ શકે છે? એ માત્ર જૈવિક ગુણ ધરાવતું માનવ બાળ હોય છે. તેનો ઉછેર થતાં તે સામાજિક આંતરક્રિયામાં પ્રવેશતા તે વાતાવરણ અનુસાર વર્તન કરવાનું શીખે છે. જીવનના આ અનુભવોને આધારે તે સામાજિક પરંપરાઓ, નિયમો, ધોરણો વગેરે શીખે છે. જાતિ વિષયક નિશ્ચિત ભૂમિકાઓનો ઉદ્ભવ. કોઈપણ જૂથમાં વ્યક્તિ સ્થાન કે હોદ્દો ધારણ કરે છે અને તે અનુસાર જે તે વ્યક્તિ પાસે જૂથના અન્ય સભ્યો અમુક ચોક્કસ વર્તનશૈલીની અપેક્ષા રાખતા હોય છે તેને ભૂમિકા કહે છે. દાખલા તરીકે કુટુંબમાં મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, બહેન વગેરે માટેના આપણા મનમાં ચોક્કસ ખ્યાલો છે અને તે અનુસાર તે વ્યક્તિઓ પાસે કુટુંબના સભ્યો તેમની ભૂમિકા પ્રમાણેના વર્તનની અપેક્ષાઓ રાખે છે. ભૂમિકા દરજ્જા સાથે સંકળાયેલી અપેક્ષિત વર્તનની રીતભાત છે. પેલું છે કુટુંબ. કુટુંબ એ સમાજનું પ્રાથમિક એકમ છે અને તેને સમાજીકરણનું પારણું ગણવામાં આવે છે. કુટુંબમાં દીકરા અને દીકરી વચ્ચે કેટલોક ભેદભાવ રાખવામાં આવે છે. જેમ કે પુત્રીના જન્મ સમયે જલેબી વહેંચવામાં આવે છે, જ્યારે પુત્રના જન્મ સમયે પેંડા વહેંચવામાં આવે છે. આ તફાવત કુટુંબમાં જાતિ વિષયક ભૂમિકાના પગરણ મંડાય છે. જ્ઞાતિ. જ્ઞાતિ એ વિશિષ્ટ સંજ્ઞા ધરાવતું અને સામાજિક સ્તરીકરણને પ્રસ્તુત કરતું એક વિશિષ્ટ દરજ્જો ધરાવતું જૂથ છે, જેને જન્મથી હસ્તાંતરિત થાય છે. પટેલ, વાણિયા, મોચી, દરજી, જૈન વગેરે જ્ઞાતિના લોકો પોતાના અલગ રીતે રિવાજો અને રહેણીકહેણી હોય છે. જે તે જ્ઞાતિના લોકોની પસંદગી, રહેન સહેન, ખાનપાન, પહેરવેશ, બોલી અને ભાષા, વ્યવસાય વગેરે એક પ્રકારના સામ્ય જોવા મળે છે. ત્રીજું છે ધર્મ. ધર્મ એટલે કુદરત અને માનવીના જીવનનું સંચાલન કરતી માનવીથી વધુ શક્તિશાળી અલૌકિક શક્તિઓના અસ્તિત્વમાં માનવીની માન્યતા અને તે આધારે તેવી શક્તિઓની પૂજા અને આરાધના. જેમ્સ ફ્રેઝર. દરેક ધર્મને પોતાની માન્યતાઓ, રૂઢિઓ અને રિવાજો હોય છે અને તે લોકોના પોતાના ધર્મ અનુસાર સમાજ જીવન જીવવા માટે પ્રેરાય છે. હિન્દુ, મુસ્લિમ, જૈન, પારસી વગેરે પોતાના સિદ્ધાંતો અને જીવનશૈલીના માર્ગદર્શક આધાર સંહિતાઓ છે.
સંસ્કૃતિ. સંસ્કૃતિ એ માનવ સમાજની આવશ્યક લાક્ષણિકતા છે. સંસ્કૃતિ થકી એક શરીરધારી પ્રાણી માનવ બનવા પ્રેરાય છે. માનવી પાસે સંસ્કૃતિ છે, પશુઓ પાસે સંસ્કૃતિ નથી. સામાન્ય વાતચીતમાં સંસ્કૃત શબ્દ શિષ્ટ અને વિનય વિવેકપૂર્વકના વર્તન માટે પ્રયોજાયો હોય છે. આપણે જે કંઈ વિચારીએ છીએ તેમાં આપણી માન્યતાઓ, વૈજ્ઞાનિક સત્યો, ધાર્મિક માન્યતાઓ, કહેવતો, સંકલ્પનાઓ, દંતકથાઓ એ સર્વનો સમાવેશ થાય છે. પાંચમું છે પ્રદેશ. વ્યક્તિ જે પ્રદેશમાં કે રાજ્યમાં રહે છે તેમાં ચોક્કસ પ્રકારની કાનૂની ગોઠવણી હોય છે. પરિપક્વતાની ઉંમર ચોક્કસ પ્રકારના નિયંત્રણો તેમજ નિયમો જે સામાજિક નીતિમત્તાનો ભાગ છે, જે વ્યક્તિના જીવનકાર્યો, રહેણીકરણી તેમજ માનસિકતા પર મોટી અસર કરે છે. વ્યક્તિ પ્રદેશમાં રહે છે તેના પર પણ તેની જીવનશૈલીનો આધાર છે. શહેર, ગામડામાં કે પછી પછાત વિસ્તારમાં રહે છે તેના પર પણ તેઓનો જાતિગત વિકાસ અવલંબે છે. મીડિયા સમૂહ માધ્યમ. સમૂહ માધ્યમ એ સૌથી વધુ લોકો સાથે એક જ સમયમાં માહિતીનું આદાન પ્રદાન કરતું માધ્યમ છે. લોકો પર તેની ઘેરી પકડ આજે પણ જે વર્તમાનપત્રમાં છપાય છે તેની કિંમત લોકોને મન વધુ હોય છે. એટલે જ જે મતે લોક શિક્ષણના પેરણી ગણવામાં આવ્યા છે અને તેની પાંચમી સત્તા તરીકે ઓળખવામાં આવે છે. સમૂહ માધ્યમમાં વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, ટીવી, ઇન્ટરનેટનો સમાવેશ કરવામાં આવે છે. આ બધા જ માધ્યમો જાતિગત ભૂમિકાને ઘડવામાં અગત્યનો ફાળો આપે છે. તેની અસરોને સહેજ પણ નજરઅંદાજ કરી શકાય તેમ નથી. ઉપસંહાર. પ્રવર્તમાન સમયમાં પહેરવેશ થકી જાતિગત ભેદભાવો વચ્ચેની ભેદરેખા ભૂંસાઈ રહી છે તેવું કદાચ પ્રતીત પણ સ્ત્રી અને પુરુષની જીવનશૈલી માટેની અપેક્ષાઓ તેઓના સામાજિકરણની અસલી કસોટી છે. સ્ત્રી માનસ અને પુરુષ માનસ ઘડવામાં ઉપરોક્ત સંસ્થાઓ ક્ષણે ક્ષણ વ્યક્તિના માનસને ઘેરી વળેલી છે. વ્યક્તિ સતત પોતાની ભૂમિકા ચકાસ્યા કરે છે.